નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા જે ઈડબ્લ્યુએસ ટુ પ્રકારનું આવાસ યોજનાના કુલ સાતસો છપ્પન યુનિટ્સ માટેનું જે અરજી ફોર્મ આવેલું છે તેના વિશે આપણે ચર્ચા કરશું. મિત્રો, આની પહેલાં મેં એક પ્રધાનમંત્રી આવાસ યોજનાનો વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં મૂકેલો હતો, તો ઘણી બધી એવી કમેન્ટ આવેલી હતી. તો એને અનુલક્ષીને આપણે વિચાર્યું કે જ્યારે પણ કોઈ પણ જિલ્લાનું એક ફોર્મ ભરાતું હશે ત્યારે હું તમને તે વસ્તુ સમજાવી દઈશ. તો આપણા માટે શુભ મુહૂર્ત આવી ગયું છે. અમદાવાદમાં રહેતા લોકો માટે ખુશખબર છે કે અત્યારે તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ફોર્મ ભરાય છે, તો તમે પણ આનો લાભ લઈ શકશો. હવે મિત્રો, કેવું થાય છે કે આમાં બધી શરતો અને જે ફોર્મ ભરવાની વિગતો હોય તે ચોકસાઈપૂર્વક ભરવી પડે છે. જો મિત્રો તમે આ ચોકસાઈમાં ક્યાંક પણ કચાશ રાખી દેશો તો તમારું જે ફોર્મ છે તે રિજેક્ટ થઈ જશે. ભલે પછી તમને કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી મકાન મળેલું હશે, તેમ છતાં પણ જો તમે કંઈ ફોર્મમાં ભૂલ કરેલી હશે મિત્રો, તો તમારું ફોર્મ કેન્સલ થવા પાત્ર છે. તો મિત્રો, તે લોકોએ જે સૂચના સૂચવેલી છે તેને હું અહીં બધી રજૂ કરું છું, તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ છીએ આપણું વિગતો. તો મિત્રો, જો અહીં લખેલું છે, ફોર્મની તમામ વિગતો ભરવાની ફરજિયાત રહેશે. અધૂરા ભરેલ ફોર્મ અમાન્ય રહેશે. તેમજ ફોર્મની ફી છે તે બસો રૂપિયા છે અને તમારે ડિપોઝિટ છે તે સાત હજાર પાંચસો જમા કરાવવાના રહેશે અને ડિપોઝિટ પરત કરવાના કિસ્સામાં તમને વ્યાજ મળશે નહીં. વ્યક્તિ દીઠ એક જ ફોર્મ ભરી શકાશે. એકથી વધુ ફોર્મ ભરેલ મનું માલુમ પડશે તો તમારું જે ફોર્મ કે એલોટમેન્ટ છે તે રદ કરી દઈ અને ડિપોઝિટની પૂરેપૂરી રકમ જપ્ત કરી લેશે. કોઈપણ સંસ્થા, પેઢી, ટ્રસ્ટ, એચયુએફ કે કંપનીના નામે અરજી કરી શકાશે નહીં. એક કુટુંબ એક જ આવાસ મેળવવાનો હકદાર રહેશે. ભારતનો નાગરિક હોય અને કમાતો પુખ્ત વયનો પરિણીત કે અપરિણીત વ્યક્તિ અલગ કુટુંબ તરીકેની ગણના કરી શકાશે. ફોર્મમાં ખોટી માહિતી ભરવાથી તમારું ફોર્મ રદ થવાને પાત્ર રહેશે. તેમજ રિફંડ બાબતે ઉદ્ભવતા પ્રશ્નોની સંપૂર્ણ જવાબદારી અરજદારની રહેશે મિત્રો. એટલે કોઈપણ વસ્તુ તમારે એમાં ખોટી ભરવાની થતી નથી મિત્રો. અરજદાર અને તેના કુટુંબના સભ્યોની તમામ વિગત અરજીપત્રકમાં દર્શાવેલ હશે તેને જ કાયમ ગણવામાં આવશે. તેમાં કાયદાકીય અધિકૃતતા સિવાય કોઈપણ પ્રકારનો ફેરફાર માન્ય રાખવામાં આવશે નહીં. જે કિસ્સામાં પતિ અને પત્નીના છૂટાછેડા થયેલ હોય તેવા કિસ્સામાં નામદાર કોર્ટનો હુકમ ફરજિયાત રજૂ કરવાનો રહેશે, અન્યથા તમારે જે આવાસની ફાળવણી છે તે આપોઆપ રદ ગણાશે. આ યોજના હેઠળ અરજદાર અને તેના કુટુંબની થઈને કુલ વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયા છે મિત્રો. જો અરજદારની ઉપરોક્ત પૈકી આવક વધારે હશે તેવું જો તે લોકોને ખ્યાલ આવશે તો તમારું અરજીપત્રક છે તે લોકો રદ કરી દેશે.
અનામત કેટેગરીના અરજદારોએ પોતાના જાતિ અંગેનું સક્ષમ અધિકારીના પ્રમાણપત્રને સ્કેન કરી અને ફરજિયાત અપલોડ કરવાના રહેશે. અરજદાર પતિ અથવા પત્ની અલગ અલગ જાતિના હોય તેવા કિસ્સામાં જેના નામે ઓનલાઈન અરજી કરવામાં આવેલ હશે તેની જાતિ અંગેના પુરાવા માન્ય રાખવામાં આવશે. એટલે કે મિત્રો, માની લ્યો કે પતિ છે તે ઓબીસીમાંથી આવે છે અને પત્ની છે તે એસસીમાંથી આવે છે. હવે માની લ્યો કે જો તમે પતિના નામે ફોર્મ ભરો છો તો તમારે ઓબીસીનું કાસ્ટ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે અને તમે જો પત્ની નામે ફોર્મ ભરો છો તો તમારે એસસીનું જે જાતિનો દાખલો આવે છે તે તમારે રજૂ કરવો પડશે. એવું નહીં થાય મિત્રો કે તમે પત્નીના નામે ફોર્મ ભરો છો અને પતિનું તમે જાતિનું સર્ટિફિકેટ દર્શાવો, અથવા તો પતિના નામે તમે ફોર્મ ભરો છો અને પત્નીનું તમે જાતિનું સર્ટિફિકેટ દર્શાવો છો, આ ચલાવશે નહીં તે લોકો, બરાબર? જેના નામે તમે ફોર્મ ભરો છો તેનું તમારે જાતિનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે અને જાતિનો દાખલો તમારે ફરજિયાત ઓનલાઈન અપલોડ કરવાનો રહેશે. મિત્રો, આરક્ષણ કેટેગરીમાં સમાવેશ અરજદારે પોતાની જાતિ અંગેની સાચી વિગત કાળજીપૂર્વક ભરવાની રહેશે. મિત્રો, અપલોડ કરેલ જાતિનો પ્રમાણપત્ર મુજબ કેટેગરી માન્ય ગણવામાં આવશે. ઓનલાઈન અરજી ફોર્મમાં જાતિનું પ્રમાણપત્ર નંબર તમારે અવશ્ય લખવાનો રહેશે. મિત્રો, દિવ્યાંગ અરજદારોએ વિકલાંગતાનો લાભ મેળવવા ચાલીસ ટકા કે તેનાથી વધુ અંગેનું સિવિલ સર્જનનું અસલ પ્રમાણપત્રને સ્કેન કરી અપલોડ કરવાનું રહેશે. દિવ્યાંગજનો અને શારીરિક ખોટખાપણ અથવા તો જાતિની કેટેગરી પૈકી કોઈપણ એક જ કેટેગરીનો લાભ મેળવી શકશે. એટલે મિત્રો, માની લ્યો કે તમે દિવ્યાંગ કેટેગરીમાં આવો છો અને તમે એસસી, એસટી અને ઓબીસી આ કોઈપણ કેટેગરીમાં આવો છો અને તમે દિવ્યાંગમાં પણ આવો છો. હવે મિત્રો, તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે કાં તમે દિવ્યાંગ કેટેગરીનું તમને લાભ મળશે કાં પછી તમને જાતિનું કેટેગરીનું તમને લાભ મળશે. આ તમને બે લાભ ભેગો થા મળશે નહીં, જે તમારે ધ્યાન રાખવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, આપણે આગળ વધીએ છીએ. અરજદારે ભારતમાં ક્યાંય પણ પોતાની માલિકીનું કે પોતાના નામે, કુટુંબની વ્યક્તિના નામે આવાસ ધરાવતા નથી તે મતલબનું તમારે એક સેલ્ફ ડિક્લેરેશન ડાઉનલોડ કરી તેને તમારે પચાસના સ્ટેમ્પ પેપર ઉપર ફોટોગ્રાફ સાથે નોટરી કરાવી અને અપલોડ કરવાનું રહેશે. તમને હું આગળ સેલ્ફ ડિક્લેરેશન પણ બતાવીશ કે આ રીતે તમારે નોટરીમાં તમારે પચાસના સ્ટેમ્પ પેપર ઉપર કરવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરતા સમયે અરજીપત્રકમાં જરૂરી એવા તમામ પુરાવા અપલોડ કરવાના રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ બાદ કોઈપણ તબક્કે અરજદારમાં આ અરજી સંબંધે કોઈ પુરાવા રજૂ કરી શકશે નહીં. એટલે કે મિત્રો, માની લ્યો કે તમારા આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, જે પણ વસ્તુ માંગી તે તમારે બધા વસ્તુ સ્કેન કરી અને અપલોડ કરી દેવાના રહેશે. અને માની લ્યો કે જે તમારે અરજીની છેલ્લી તારીખ હશે ત્યાં સુધી તમારે અપલોડ કરી દેવાના રહેશે. માની લ્યો કે છેલ્લી તારીખ વટી ગયા અને તમને યાદ આવ્યું કે મારે એક ડોક્યુમેન્ટ બાકી રહી ગયું છે, તો ત્યારબાદ તે લોકો માન્ય ગણશે નહીં. તો તેનું ધ્યાન ખાસ રાખજો મિત્રો. આગળ હું તમને જણાવું છું કે છેલ્લી ડેટ કઈ છે.
આ યોજના હેઠળ અરજદાર દ્વારા રજૂ કરવામાં આવેલી માહિતી તથા આધારો સાચા ન હોવાનું પુરવાર થાય તેવા અરજદાર કિસ્સામાં યોજના અંતર્ગતમાં આવાસ ફાળવણી રદ કરવાનો નિર્ણય થયા બાદ ઉપરોક્ત જે આપણે સાત હજાર પાંચસો જમા કરાવેલા હતા તથા અન્ય જમા રકમ કરેલી હશે તે મળવાપાત્ર થશે નહીં. ઓનલાઈન અરજીપત્રકમાં ભરતી વખતે જો એક કરતાં વધુ નાણાં જમા થાય તેવા કિસ્સામાં અરજદારે પરત લેવા માટે ઓડાની કચેરીમાં આધાર પુરાવા રજૂ કરી અને સૂચવ્યા મુજબની અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો, મેં તમને પહેલાં જ કીધું કે જો તમે જે પણ વસ્તુ રજૂ કરો છો તેનો આધાર સાચો નહીં હશે તો તમારો જે યોજના અંતર્ગત આવાસની ફાળવણી હશે તે રદ થશે. તેમજ આપણે જે સાત હજાર પાંચસો અને જે પણ બીજા હપ્તામાં આપણે રૂપિયા ભરેલા હશે તે પાછા આપણે રિફંડ મળવા પાત્ર રહેશે નહીં. અને માની લો કે જ્યારે તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો અને એક કરતાં વધુ વખત તમારે પેમેન્ટ થઈ ગયું છે તેવા કિસ્સામાં તમારે અમદાવાદમાં આવેલી ઓડાની કચેરી પર તમારે જરૂરી આધાર પુરાવા રજૂ કરવાના રહેશે, ત્યારબાદ તમને રિફંડ મળશે. મિત્રો, આવાસ ફાળવણી અંગે જે કોઈ લીગલ ચાર્જ ભરવાનો થાય તે લાભાર્થીએ ભરવાનો રહેશે. દર્શાવેલ પ્લાનિંગ અને બાહ્ય દેખાવ સૂચિત છે, તેમાં ટેકનિકલ અને જરૂરિયાત મુજબના ફેરફાર થવાની શક્યતા છે. આવાસોના યુનિટ પ્લાન, સ્તર સ્થિતિ વગેરેમાં ફેરફાર થવાની સંભાવના રહેશે, જે બાબતે અરજદારનો હક દાવો રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. આ યોજનામાં ફેરફાર કરવા અથવા તો મુલતવી રાખવાનો સત્તામંડળનો અધિકાર રહેશે અને જેને લાભાર્થીએ બંધનકર્તા રહેશે. મિત્રો, તેમજ સાણંદ ખાતે ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના આવાસોની ફાળવણી કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી સત્તામંડળ દ્વારા નક્કી કરવામાં આવશે. ફાળવેલ મકાન સિવાય અન્ય સ્થાને કે અન્ય માળે મકાન ટ્રાન્સફર કરી આપવાની કોઈ માંગણીને ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, તેનું ધ્યાન દેવું. એટલે મિત્રો, તમે જોઈ લ્યો હવે કે આપણે અમદાવાદ જિલ્લામાં સાણંદ વિસ્તારમાં રહેતા હોય તેવા લોકો માટે ઈડબ્લ્યુએસ ટુ પ્રકારનો આવાસ યોજના અત્યારે ચાલુ છે. મિત્રો, ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ બાકી છે, આગળ તમને એ પણ હું સમજાવીશ કે છેલ્લી તારીખ કઈ છે. અત્યારે જેટલી સૂચના આપું છું તેને ધ્યાનપૂર્વક સાંભળો અને વાંચી લેજો એક વખત, જેથી કરીને જ્યારે તમે ફોર્મ ભરો તો તે રદ થવા પાત્ર ન રહે. હવે મિત્રો, માની લ્યો કે કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી તમારું નામ આવી ગયું છે. હવે મિત્રો, માની લ્યો કે તમારું મકાન છે તે ત્રીજા માળે આવેલું છે અથવા તો કોઈ બીજા ફ્લેટમાં આવેલું છે, તો તમે એવી કોઈ દલીલ નહીં કરી શકશો કે મારું મકાન છે તે પહેલા નંબરમાં આપી દો કે બીજા નંબરમાં આપી દો કે આ ફ્લેટમાં મને બદલાવી દો, તેવી કોઈ પણ જાતની માન્યતા ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં મિત્રો. હવે મિત્રો, આપણો જે અગત્યનો પ્રશ્ન છે કે આ જે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે પંદર એક બે હજાર ચોવીસ સાંજના છ કલાક સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો મિત્રો. ત્યારબાદ કોઈ પણ જાતની અરજી કે તમારી એપ્લિકેશનને માન્ય રાખવામાં આવશે નહીં મિત્રો. તો મિત્રો, આ ડેટ તમે યાદ રાખજો, પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સાંજના છ કલાક સુધી. તો મિત્રો, હજી પણ સમય છે તમારા માટે. એક આ ખાસ તમારા માટે અગત્યની સૂચના છે કે જો તમે અમદાવાદ વિસ્તારમાં રહેતા હોય અને સાણંદ તમારા આજુબાજુનો તાલુકો લાગુ પડતો હોય મિત્રો, તો અત્યારે ત્યાં ઈડબ્લ્યુએસ ટુ પ્રકારનો અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સ્કીમ ચાલુ છે, જેના અંતર્ગત તમને ત્રણ લાખની વાર્ષિક આવક સુધીની મર્યાદામાં તમે અરજી કરી શકો છો મિત્રો. તો મિત્રો, આ એક સારી યોજના છે જેનો તમે લાભ ચોક્કસથી લેજો મિત્રો. ચાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ. હવે મિત્રો, મેં તમને જેમ કીધું એમ કે તમે કા જાતિનો કેટેગરીનો લાભ લ્યો કાં પછી દિવ્યાંગજનોની કેટેગરીનો લાભ લ્યો, તો આમાં કેટેગરીમાં કેટલા ટકા તમને અનામત આપવામાં આવેલું છે તે પણ તે લોકોએ દર્શાવેલું છે. તો અહીં કેટેગરી છે, અહીં ટકાવારી છે અને જે તમારે પ્રમાણપત્ર રજૂ કરવાના છે તે અહીં છે. તો કેટેગરીમાં આપણે જોઈએ તો ડિફેન્સ કેટેગરીમાં દસ ટકા અનામત છે, અનુસૂચિત જાતિમાં સાત ટકા, અનુસૂચિત જનજાતિમાં ચૌદ ટકા, સામાજિક અને આર્થિક રીતે પછાતમાં દસ ટકા, દિવ્યાંગજનો અથવા તો શારીરિક ખોટખાપણમાં પાંચ ટકા. મિત્રો, અનુસૂચિત જાતિ એટલે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે એસટી, સામાજિક અને આર્થિક રીતે પછાત એટલે ઓબીસી, એટલે કે એસસીમાં સાત ટકા, એસટીમાં ચૌદ ટકા અને ઓબીસીમાં દસ ટકા, બરાબર તમને અનામત મળવાપાત્ર રહેશે. તો મિત્રો, જ્યારે તમારે અનામતનો તમારે લાભ લેવો હોય તો તમારે આ પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે, જેમાં તમારે ડિફેન્સમાં તમારે સેક્રેટરી અથવા તો જિલ્લા સૈનિક બોર્ડ, જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી અથવા તો જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ દ્વારા અપાયેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જ્યારે એસસી, એસટી અને ઓબીસી માટે ગુજરાત રાજ્યના આ હેતુસર નિયત કરેલ ગુજરાત રાજ્યના સક્ષમ સરકારી અધિકારીશ્રી દ્વારા અપાયેલું પ્રમાણપત્ર, અને તમે દિવ્યાંગજનોનો જો લાભ લેવા માંગતા હોય તો સિવિલ સર્જન દ્વારા અપાયેલું તમારે પ્રમાણપત્ર આ રજૂ કરવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, આપણે થોડાક આગળ વધીએ. કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી પ્રાયોરિટી યાદી નક્કી થયાનો આવાસનો કબજો સોંપવામાં આવે તે દરમિયાન અરજદાર દ્વારા એ સ્વવિનંતીથી આવાસની ફાળવણી રદ કરવાની અરજી કરવામાં આવે તો તમે જે સાત હજાર પાંચસો ભરેલા છે તેમાંથી વહીવટ ખર્ચ એક હજાર રૂપિયા બાદ કરી બાકીના છ હજાર પાંચસો તમને મળવાપાત્ર રહેશે. એટલે કેવું છે મિત્રો, એક વખત તમે ફોર્મ ભરી દીધું, ત્યારબાદ તમારું કોમ્પ્યુટર ડ્રોમાં તમારું નામ પણ આવી ગયું છે, પરંતુ હવે તમને એમ થાય છે કે ભાઈ આપણે આ વિસ્તારમાં આપણે રહેવું નથી અને સ્વેચ્છાએ તમે પાછું ફોર્મ ખેંચો છો, તેવા સંજોગોમાં તમે જે સાત હજાર પાંચસો ભરેલા છે તેમાંથી હજાર રૂપિયા બાદ કરી અને છ હજાર પાંચસો તમને પાછા મળવાપાત્ર રહેશે મિત્રો. હવે મિત્રો, આવાસના જે એક યુનિટની કિંમત છે તે છે પાંચ લાખ પચાસ હજાર, બરાબર. હવે આ પાંચ લાખ પચાસ હજાર તમારે ભરવાના થશે, પરંતુ તે તમારે એકી સાથે ભરવાના થતા નથી, તે તમારે હપ્તે હપ્તે ભરવાના થશે. હવે કેટલાનો હપ્તો ક્યારબાદ ભરવાનો છે તેનો આગળ કોષ્ટક આપેલો છે, તે અહીં તમને હું સમજાવું છું મિત્રો. તો આપણે જે સમયે અરજી કરીએ છીએ ત્યારે આપણે સાત હજાર પાંચસો આપીએ છીએ. પ્રથમ હપ્તો આપણે બે મહિના પછી આપણે પંચાવન હજાર પાંચસોનો ભરવાનો થશે. બીજો હપ્તો ત્રણ મહિના પછી સત્તાવન હજારનો, ત્રીજો હપ્તો છ મહિના પછી પંચ્યાસી હજારનો, ચોથો હપ્તો નવ મહિના પછી પંચ્યાસી હજારનો, પાંચમો હપ્તો બાર મહિના પછી પંચ્યાસી હજારનો, છઠ્ઠો હપ્તો પંદર મહિના પછી પંચ્યાસી હજાર, સાતમો હપ્તો અઢાર મહિના પછી નેવું હજાર. આમ કુલ તમે જે જમા કરાવશો રકમ તે થશે પાંચ લાખ પચાસ હજાર. તો મિત્રો, સારી એવી યોજના છે કે તમને પાંચ લાખ પચાસ હજારમાં તમને તમારું ઘરનું ઘર મળે છે અને લોકોનું દરેકનું સપનું હોય કે આપણું પણ ખુદનું એક ઘરનું ઘર હોય છે, તો પાંચ લાખ પચાસ હજાર તે પણ તમારે હપ્તે હપ્તે ભરવાના છે મિત્રો. તો એક સારી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે. તો જે પણ અમદાવાદ જિલ્લામાં રહેતા હોય તેવા લોકો તો ખાસ આ ફોર્મ ભરી દેજો મિત્રો.
હવે મિત્રો આપણે આગળ વધીએ છીએ. મેં તમને કીધું હતું કે તમારે પચાસ રૂપિયાના સ્ટેમ્પમાં તમારે નોટરી કરાવવાનું રહેશે, જેમાં તમારે સેલ્ફ ડિક્લેરેશન લખવાનું રહેશે. તો મિત્રો આ તેનું ફોર્મેટ આખું છે, આ રીતે તમારે લખાવવાનું રહેશે, જેમાં આથી હું સહી કરી નાખ, અહીં તમારું નામ આવશે, તમારું ઉંમર આવશે, અહીં તમારો ધંધો જે કરતા હોય, અત્યારે તમે જ્યાં રહો છો તેનું નામ, પછી કયા તાલુકો, જિલ્લો અને તમારો ધર્મ, આટલી વસ્તુ લખી, બરાબર. તમે પછી જે કેટેગરીમાં આવતા હોય, તમારી વાર્ષિક આવક, આ બધું લખાવી દેવાનું રહેશે અને તમારે આને નોટરી કરાવવાની રહેશે મિત્રો. નોટરી કરાવવા માટે તમારે પચાસ રૂપિયાનો સ્ટેમ્પનો યુઝ કરવાનો રહેશે મિત્રો, બરાબર છે મિત્રો. આ રીતે આખું આખું લખાવવાનું રહેશે મિત્રો. અને આ જે લખાણ તમારે જોતું હોય મિત્રો, તો આ તમે ઓડાની વેબસાઇટ ઉપર જઈ ત્યાં પણ તમે ચેક કરી શકો છો, અથવા તો વિડીયોને પોસ્ટ કરી તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો. આ મેં જેટલું પણ લખાણ છે તે ઓડાની વેબસાઇટ ઉપરથી જ લીધેલું છે, એટલે તમે ટેન્શન લેતા નહીં. આમાં કોઈ પણ જાતનું મેં મારું લખાણ કરેલું નથી. તો મિત્રો આ જે સરકારી વેબસાઇટ છે તેમાંથી જ મેં લીધેલું છે, બરાબર છે મિત્રો. છેલ્લે તમારું અહીં સ્થળ, તારીખ, અરજદારનું નામ અને સહી, અને તમારે અહીં આધાર કાર્ડ નંબર લખી દેવાના રહેશે મિત્રો. હવે મિત્રો તમારે માની લો કે ઓનલાઈન ફોર્મ ભરવું છે તો તમારે A U D A dot O R G dot in એટલે કે ઓડાની વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે અને ત્યાં તમે અત્યારે જે ફોર્મ ચાલુ છે તેમાં તમે ફોર્મમાં એપ્લાય કરી દેશો. મિત્રો યાદ રાખજો, પંદર જાન્યુઆરી છેલ્લી ડેટ છે, પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ લાસ્ટ ડેટ છે મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે અત્યારે જે મેં તમને વિડીયો સમજાવ્યો છે તે તમને સમજાઈ ગયો છે. મિત્રો જે વસ્તુ તમને ન સમજાણી હોય તે મને કમેન્ટમાં પૂછી લેજો. આ ઉપરાંત બીજા પણ અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશન. અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલમાં તમે શેર પણ કરી દો, જેથી કરી અને દરેક લોકો આ યોજનાનો લાભ લઈ શકે. તો મિત્રો આશા રાખું છું તમને મારો વિડીયો ગમ્યો હશે. જય હિન્દ, જય ભારત.